મલ્ચ લેવાનો હતો એટલે તળાજા અન્નદાતામાંથી મલ્ચિંગ લીધું છે મેં. હા, અહીં નજર સામે.
મારું નામ કાગડા અરવિંદભાઈ ઓગડભાઈ. ઉનાળામાં સવડું મારીને ભોં તપવા દીધી, પછી સ- કટર અને સમ સમાર પાટ મારીને ભોં તૈયાર કરીને બેડ બનાવ્યો. બેડ બનાવી માથે દેશી ખાતર, ડીએપી અને એમોનિયમ અ, સલ્ફેટ અને અ, પોટાશ જેવા ખાતર અ, બેડમાં નાખી, માથે બે નળી મૂકી અને ગ્રોવિટ કંપનીનું ગ્રો સિક્સ મલ્સિંગ મેં અપ- અપનાવ્યું છે આ વખતે. હું દર વખતે પહેલાં બે ત્રણ વર્ષ મેં બીજી કંપનીનું પણ વાપરેલું. આ વખતે મને ગ્રોવિટ કંપનીનું ગ્રો સિક્સ વાપરવામાં મને ખૂબ સરળતા રહી, જે પાથરવામાં તૂટતું નથી, અ, ખેંચાઈને લંબાઈને લાંબુ નથી થતું અને બહુ સારું રિઝલ્ટ છે. અ, મરચીના છોડ મારે સાડા નવથી દસ હજાર છોડ છે એક એકરમાં લાગેલા.
બરોબર છે. અને તમે
કુલ બે એકરનું વાવેતર છે અને વીસ હજાર છોડનું મેં પ્લાન્ટેશન કરેલું છે.